જોઈ રહ્યા છો VTV NEWS GUJARATI, હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ ત્રણ મિનિટ અઢાર ખબરોથી. ભાવનગર કોર્પોરેશનની ઢોર પકડ પાર્ટી પર હુમલો કરનાર સકંજામાં આરોપી વિશાલ અને સાગરની ધરપકડ. ઢોર પકડવા ગયેલી ટીમ પર કર્યો હતો હુમલો. જૂનાગઢમાં રઘુવંશી સમાજના નવરાત્રી આયોજનમાં મારામારીને લઈને ફરિયાદ. પાંચ સગીર સહિત સાત સામે ગુનો દાખલ. બંદૂકમાં સગીરને મરાયો હતો માર. અમદાવાદમાં લોકો સાથે મારામારી કરનાર આરોપી ભરવાડ બંધુની ધરપકડ. નવરાત્રીની ઉજવણી પૂર્ણ કરીને ઘરે પરત ફરતા લોકો પર કર્યો હતો હુમલો. વાપીમાં ફરી ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ. એટીએસે પાંચ કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો કર્યો જપ્ત. આરોપીની શોધખોળ. દ્વારકામાં માછીમારીની આડમાં ગેરકાયદે ડીઝલ વેચાણનો પર્દાફાશ. દરિયામાં ડીઝલ વેચાણ કરતા શખ્સ પકડાયા. બારસો લીટર ડીઝલનો જથ્થો જપ્ત. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પથુગઢ ગામે મશ્કરીને લઈને હત્યા. પત્નીની મશ્કરી કરવાની ના પાડતા પતિની હત્યા. હત્યારાની પોલીસે કરી ધરપકડ. દ્વારકાના બુટલેગર ઝહીર ઇસ્માઇલ સંધીને પાસા હેઠળ ભુજ જેલમાં ધકેલાયો. આરોપી પાસેથી નોંધાયેલા છે આઠથી વધુ ગુના. નડિયાદમાં આદિવાસી યુવાનોને લાલચ આપી ધર્માંતરણ કરાવવાના કૌભાંડનો પર્દાફાશ. સ્ટીવન નામનો શખ્સ આદિવાસી યુવાનોને બનાવતો હતો નિશાન. વડોદરામાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિરોધીઓને રાવણ સાથે સરખાવ્યા. કહ્યું કે વિકાસમાં નડતરરૂપ રાવણનો વધ કરવાની માતાજી શક્તિ આપે. રાજકોટના જ્યુબિલી ગાર્ડન નજીક રાતે ત્રિપલ અકસ્માત. કારનું ટાયર ફાટતા ત્રણ વાહનોને નુકસાન. સદનસીબે ટળી જાનહાનિ. ઉપરવાસમાં ભારે વરસાદથી તાપીનો ઉકાઈ ડેમ પણ છલોછલ. ડેમ સંપૂર્ણ ભરાતા ખેડૂતોને સિંચાઈના પાણીની નહીં પડે તકલીફ. ઉપરવાસમાં ભારે વરસાદથી મોરબીના મચ્છુબી ડેમમાં પાણીની આવક. ડેમ છલોછલ થતા આસપાસના ઓગણત્રીસ ગામને કરાયા એલર્ટ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં શિક્ષણ કાર્ય શરૂ. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પોલીસ બંદોબસ્ત અને ડીઓની હાજરીમાં શાળા શરૂ. લદ્દાખમાં હિંસા પછી જનજીવન પડ્યું થાળે. કર્ફ્યુમાં છૂટછાટ પછી બજારમાં લોકોની અવરજવર. હિંસા પછી લગાવાયો હતો કર્ફ્યુ. ઇન્ટરનેટ પર પણ હતો પ્રતિબંધ. હરિયાણામાંથી પકડાયો પાકિસ્તાની જાસૂસ. પોલીસે પલવલથી યુટ્યુબર વસીમ અકરમની કરી ધરપકડ. આઈએસઆઈ માટે કરતો હતો જાસૂસી. રાજસ્થાનના સાંગાનેરમાં ભાજપ કાર્યકરની અમાનવીયતા. માત્ર ફોટો પડાવવા માટે દર્દીને કર્યું બિસ્કિટનું વિતરણ. ફોટો પડાવી બિસ્કિટ લીધા પરત. શ્રીલંકામાં બંધક માછીમારો પહોંચ્યા માદરે વતન. ચેન્નઈ એરપોર્ટ પર પરિવાર સાથે મિલન. માછીમારી સમયે શ્રીલંકા સરહદથી પંદર માછીમારની થઈ હતી ધરપકડ. ફિલિપાઇન્સના દાવાઓમાં ભીષણ આગથી અફરાતફરીનો માહોલ. આગની ચપેટમાં આવ્યા ચારસોથી વધુ મકાન. લોકોનું સ્થળાંતર.